ખેડૂત મિત્રો, હું Rushik Dholariya Ramcides CropScience Private Limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે એક ડુંગળીના ખેતર ઉપર, જ્યાં આપણે ખેડૂત મિત્ર પાસેથી જ એની માહિતી અને એની ડુંગળીની ખેતી વિશે માહિતી લેશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્ર, તમારું નામ,
મારું નામ છે સાદુરભાઈ મોહનભાઈ મૈયર, ગામ મોબાઈલ નંબર અઠ્ઠાણું પાંચ સત્તાણું જીરો ચુમ્માલીસ ચુમ્માલીસ, ગામ તરઘડિયા.
મોબાઈલ નંબર.
આપણે ડુંગળીનું વાવેતર કર્યું હતું, એમાં પીછડાનો બહુ પ્રોબ્લેમ હતો, પીડા બહુ પડતા હતા. એટલે આપણે તો હાવા માંડી જ વેર્યું કે ડુંગળી થાશે જ નહીં કીધું. પછી સાહેબે સલાહ આપી કે આપણું કંપનીનું વેસોગ્રો વાપરો, તમને કેવું રિઝલ્ટ મળ્યું કે. એટલે આપણને ત્રીજા જ દિવસે આપણને રિઝલ્ટ મળી ગયું કે રિઝલ્ટ બહુ સારું છે. આમ જેમ લીલી મહિની દેખાવ, નકર પીછડા હાવ બધાય પીળા જ લાગતા હતા. હવે રિઝલ્ટ બહુ સારું દેખાણું.
આપણે વેસોગ્રો વાપરો એને કેટલા દિવસ થયા છે?
પાંચ દિવસ.
પાંચ દિવસ પછી આપણે ખેડૂતની મુલાકાતે આવેલા છીએ, જ્યાં જેને ડુંગળીમાં વેસોગ્રો કરીને રામસાઈડની પ્રોડક્ટ વાપરેલી, જે આપણે ડુંગળીમાં તમે જોઈ શકો છો કે જે નવા પાંદ આવે છે એ લીલાછમ, બધા લીલાછમ પાન નીકળે છે અને જે જે પેલા પીડાશ હતી એ દૂર થઈ ગયેલી છે.
બધા લીલા નીકળે. અને હા, અને વજમાં એ ફેર કેવડાવ્યો કે નકર હાવ આપણે વૈધ જ નહોતી કરતી, નથી નવી ફૂટ. આ બધા નવા ફૂટમાં બધા લીલા પાન નીકળ્યા છે, પીળા સાવ બધી પડી ગઈ છે.
આપણે તો આ બીજા ખેડૂત મિત્રોને આના વિશે શું માહિતી આપશો?
વાપરવું હોય તો આજ વપરાય. બીજી આમાં બીજી દવાનો ઉપયોગ ઓછો કરજો. તમારે જે પાંદડાને બધું સારું કરવું હોય તો આ દવાનો ઉપયોગ ખાસ કરવો
જેમ ખેડૂત મિત્રએ જણાવ્યું તેમ બીજા ખાતરો વાપરવા કરતા ખાલી એક વેસોગ્રો વાપરવાથી આપણે ડુંગળીમાં સારું એવું રિઝલ્ટ મળે છે, લીલાછમ નવા પાન નીકળે છે અને જે પીડાશ હતી કે જેને ખામી હતી ન્યુટ્રિયન્ટની એ પણ પૂરી કરે છે. તો બધા ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી છે કે અચૂક ને અચૂક એકવાર વેસોગ્રોનો સ્પ્રે કરે.
જરૂર.
Thank you.